ભગવાન વિશે બોલે તો એની માને જદીને મારી જ નાખવાનું હોય.
અરે તારા ભગવાનની માનો ભોસડો બોલ ને, બોલ.
હે
તારા ભગવાનની માનો ભોસડો કયો તારો ભગવાન?
એમ
બોલ, નામ બોલ.
એમ એમ છે એમ.
હા, એટલે તારા ભગવાનનું નામ તો બોલ.
હવે તારી માનો મારે ભોસડો તારા તારી ગાંડમાં સરો ઘાલી દે આખો.
તારી માનો હો વાર ભોસડો મારું.
તું ધીરો બોલ, ભગવાન વિશે ગાળ્યું બોલમાં તું.
તારી બુનના ચોદું એ વાઘરા, તારી બુનના લંડ ઘાલું માપ મરે છે.
અરે ઢેઢા તું, તમારા ઢેઢા તમારથી લંડે ન થાય તમારથી, એટલે તું ધ્યાન રાખ.
તારી બુનના ચોદું, અને તારે જ્યાં કેસ ઠોકવાનો તા કેસ ઠોકી દેજે. તારી બુનનો લંડ ઘાલું, મનસુખભાઈ નું નામ લેતો નહીં.
હા, બે ઠેલી દારૂ પી ગયેલો, આ રેકોર્ડિંગ હોય મેકલી તોય તું બે ઠેલી દારૂ પી ગયેલું છો સચીનું.
તારી બુનના ચોદું, નકર તારી માં ચોદાઈ જશે ને ગણીઓ ગણાય.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, દેહુર પરમાર ઉપર નિકુલ પરમારનો ફોન આવે છે, જેમાં દેહુર પરમારને નિકુલ પરમાર બેફામ ગાળો આપે છે અને દેવીપૂજક સમાજ વિશે પણ બેફામ બોલે છે. જ્યારે મિત્રો આ બોલવાનું કારણ એટલું જ છે કે નાગદાન આહિર અને દેહુર પરમાર વચ્ચે મનસુખ રાઠોડ વિશે કેટલીક ચર્ચા થઈ, તેને લઈને આ નિકુલ પરમારે દેહુર પરમારને ફોન કર્યો છે. જ્યારે હદ તો ત્યારે વટે છે જ્યારે આ ભાઈ ભગવાનને પણ બેફામ ગાળો આપે છે નિકુલ પરમાર. જે બાબતે મિત્રો તમે સાંભળજો, તમને પણ ગુસ્સો આવશે. એ ભાઈનો નંબર પર મેન્શન કરેલો છે, તો તમારી રીતે તમે પણ ફોન કરી બે શબ્દો ચોક્કસથી કહેશો, જેથી ભગવાન વિશે કમસે કમ ના બોલે. તો મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી આવા લોકોને પણ ભાન પડે કે ભગવાનને ગાળો અપાય કે કેમ. શાંતિથી સાંભળજો પૂરેપૂરું રેકોર્ડિંગ. વિડીયોને ખાસ કરીને હિન્દુ ગ્રુપ અને હિન્દુ સાથે શેર કરો, જેથી આવા લોકોને ભાન પડતું થઈ જાય. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
વિરમગામ.
વિરમગામથી બોલો ને.
હમ. એટલે શું મેટર હતી ભાઈ? તમારો ઓડિયો સાંભળ્યો મેં.
શેનો?
આ કઈક નાગદાન આહિર અને તમારો ઓડિયો બેનો,
હા ભાઈ, હા હા.
અને એની અંદર તમે એવું બોલ્યા કે આજુબાજુ દસ કિલોમીટરની અંદર હોય તો હું કઈક કરી નાખું.
હમ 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 કીધું.
તમારું પ્રોપર ગામ કયું મોટા ભાઈ?
મારું ગામ ગારિયાધાર તાલુકાનું માંડવી.
કઈક જુનાગઢ નું આવતું હતું ને?
ના ના, એ તો ઓલો અમારો બીજો એક ભાઈબંધ છે સાગર ઈ.
બરાબર. એટલે તમારું કયું પ્રોપર?
હે
તમારું પ્રોપર ગામ કયું?
બસ આ જ તે મૂળ ગામ હતા.
બોલો બોલો ને, એકવાર બોલો તો ખરે.
ભાવનગર જિલ્લાનું માંડવી એમ, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર, માંડવી ગામ.
બરાબર, ચાલો.
હમ
એટલે મનસુખભાઈ નું તમારે શું કરવું છે?
શેનું મનસુખભાઈનું?
અરે તમે બોલતા હતા ને કે દસ કિલોમીટરની અંદર સામે આવી જાય તો આપણે કંઈક ઉપાડ લેવી કંઈક.
એટલે મારી વાત સાંભળો ભાઈ, તમે કઈ જ્ઞાતિમાં જ બોલો?
અરે હું ગમે તે નાતી મતી બોલતો હોય.
મને નામ દો ને એટલે મને ખબર પડે.
અરે હું નામે આપું, સરનામું આપું, એડ્રેસ આલું, ફોટો મોકલું, બધુંય આપું.
પણ મારી વાત સાંભળો, મારી એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, મારી વાત સાંભળો તમે. એ પછી તમ તારે ખીલા મારવા એના મારી દીજો, પણ હું કહું એનું ખાલી મને ખાલી જાણ દેવા ને. તમે જેમ મારું નામ દીધું એમ તમે બોલો ને, તમારું નામ કયું, ગામ કયું પેલું તો એ કયો ને.
દેહોર પરમાર. દેહોર પરમાર ને?
દેહુર પરમાર. આ એમ પોતે જ બોલું. તમારું ગામ કયું?
હા, તો આઈ એમ પોતે નિકુલ પરમાર.
હા, ગામ
વિરમગામ.
વિરમ ગામ. કઈ સમાજમાંથી?
હમ. જય ભીમ.
હા, દલિત સમાજમાંથી.
હા, હવે મારો તમને
હા, હવે બોલો.
એ ક્વેશ્ચન હશો તમને કે તમારા દેવી પૂજક સમાજની અંદર તમને કોને લોકોએ મકાન આપ્યું?
હા હા હાજી. હા હા.
મને એનો ખાલી રિપ્લાય આલશો તમે મને?
શું કોને મકાન આપ્યું?
તમને કોઈ પટેલ હોય, પટેલ, તો પટેલની સોસાયટી હોય એની અંદર તમને કોઈ મકાન આપ્યું એવું બતાવો ને એકાદું.
હમ હમ હમ. એ તો અમારે લેવું ન હોય, નકર દે, નકર શું લેવા ન દેવું બને થોડું.
એટલે આ તમારી હેસિયત નહીં ભાઈ,
એ ન દેવાનું કઈક કારણ છે મોટભાઈ.
હું કહું હેસિયત નહીં એમ કહું
મારી વાત સાંભળો, ન દેવાનું કારણ છે, અમુક ગાળ્યું બોલતા હોય, અમુક ન કરવાનું કરતા હશે, તો એટલા માટે ન દેતા હોય, સમજ્યા ભાઈ?
એનું. એ સારું, ચલો ચલો ચલો, આપણે આપણે હેસિયતને સાઈડમાં મૂકવીએ, ના દેવાના કારણના આપણે પહોંચીએ કે ના દેવાનું કારણ શું?
અમુક જો મારી વાત સાંભળો, અમુક અમુક દારૂ પીતા હોય, માંસ મટન ખાતા હોય, એ બધું ખાતા જ હોય.
હા હા, તો તમે શેનો તો તમે શેનો ઉપાડો લઈને નીકળ્યા હો?
અત્યારે અઢારે વર્ણની મારી પાસે ઘણા બધી સમાજમાં અત્યારે ખાવા મળ્યા છે. મારી વાત સાંભળો, પણ એ એમણે મારી વાત સાંભળો, એ એ પટેલ સુલ્યા મકાન દે એનું હું તમને કહું, એ બધું અન્ન એ બધું છુપાઈને બધું કરતા હોય, આપણે બધું ખુલ્લે આમ કરીએ છીએ એટલા માટે નથી દેતા.
હા હા, ચાલો ચલો, એ વાતમાં હું વ્યવહાર રાખશું.
હમ હમ.
એની સિવાય હું તમને એ વાત કરું કે તમે મનસુખભાઈ નું શું કરવાનું? તમારા દસ કિલોમીટરની અંદર હોય, દસ કિલોમીટર.
એટલે પણ મોટભાઈ પેલા રેકોર્ડિંગ પૂરું સાંભળીને આવો મારી હારે વાત કરવામાં.
સાંભળ્યું ભાઈ, સાંભળ્યું સાંભળ્યું સાંભળ્યું.
મનસુખ રાઠોડને તો ખાલી મેં એમ કીધું, મેં શું કીધું મનસુખને, એમાં મેં શું કીધું કે આ એક ધારો મનસુખે ધર્મના વિરોધ કરે છે ને, એક તમારા વાળો હરામીના પેટનો, એ તો હું એને મારા વગરનો રવે નહીં, મારા ગામની પડખે આજુબાજુ એને ટાંટિયા બે ભાંગી નાખું હું.
અને મનસુખભાઈ ને હલો, વાત સાંભળ, વાત સાંભળ તો ખરી ભાઈ. હમ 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 અને એવું કીધું કે મેં એને બેહાડ દીધો હો.
હે
તું એવું કીધું કે અમાર ત્યાં હતો ને એક ભાઈ અને આ બધું કરતો તો એને મેં બેહાડ દીધો.
હા. હમ
હા, એવું કીધું ને તું એ.
હમ. તો તમારે મનસુખભાઈ કયો પાછું શરૂ કરે, અમે શરૂ કર્યું.
એટલે મારે મનસુખભાઈ ના ને એના વસંત ચાવડા એમની કોઈની જરૂર નહીં.
હમ.
બોલ ને, તારે શું કરવાનું એ કે ને, એટલે તો મજા આવે.
એટલે શેનું શું કરવાનું? હા.
એટલે એમ કેમ કે તું કે દસ કિલોમીટર ની આગળ વાત સાંભળે.
એટલે એમ નહીં ઓલો, એટલે એમ નહીં, એમ નહીં, મારી વાત સાંભળ તું.
એ દેહુર, દેહુર વાત સાંભળ.
ઓલો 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 એમ નહીં, અત્યારે જે ભગવાન વિશે ગાળ બોલ્યો એ કોણ છે એ મને કે ને તું.
ઓય એ, હું તને બધું કહું હાલ ને. એ નહીં તને તું એમ કે હ મારી મારી વાત સાંભળ.
એ ભગવાન વિશે ગાળ બોલ્યો એ કોણ હમણાં, એટલે ખબર પડે. હા.
તું એમ કે કે મનસુખભાઈ મારી વાત સાંભળે.
પછી એક ઓલા જેમ શીશો ફોન કરી દે એમ પાછો તું નો ફોન કરી દેતો શીશો, એમ ધ્યાન રાખજે.
હા હા
એમ જે ઓલા જે ફોન શીશો સવારનો આવે છે ને, એમ તારો ફોન નો શીશો થઈ જાય, એમ ધ્યાન રાખજે.
હા.
પાછો બધી સમાજના તને ફોન આવશે.
એટલે આ મારા ભાઈ તને બધા મળ્યા હશે. તું કરણ સાથલિયાના, દીપક ચુડાસમાના ખાલી એમ કેજે, અને નાગદાન આવી રે ને એને એમ કેજે કે નિકુલ પરમાર નો ફોન આવ્યો હતો, ખાલી એટલું તો કેજે, એટલે તને કહેશે.
હા. હમ હમ. હા. બહુ મોટું નામ હશે તો તો.
હા,
બહુ મોટું નામ હશે તો તો.
એટલે તારી રીતે વાત કરજે ને, મારે તો કોઈ જાહેર કરવું નહીં, પણ તું તારી રીતે નામ તો આલજે કે નિકુલ પરમાર નો.
હમ હમ. તો પણ એ તો નામથી મને ખબર પડી ગઈ.
અને આખું કાઢી હે ને, મારી વાત સાંભળ.
મેં મનસુખ એમ નહીં, નામને મને ખબર પડી ગઈ.
એ એ વાત સાંભળ, તું બહુ તું ચિયો દાદા એમ તો કે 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 દસ કિલોમીટર ની અંદર આવ અને માન નાખવું એટલે તું દાદા તું.
અત્યારે જે બોલ્યો ને હું હમણે. એટલે મારા ભગવાન વિશે બોલે તો એની માને જુદી
એટલે તારા ભગવાન ની માનો ભોસડો બોલ ને.
હે
બોલ, તારા ભગવાન ની માનો ભોસડો ચિયો તારો ભગવાન બોલ, નામ બોલ.
એમ એમ છે એમ.
હા એટલે તારા ભગવાન નું નામ તો બોલ.
માનો મારે ભોસડો
તારી માનો હો વાર ભોસડો મારું, તારી બુનના ચોદું એ વાઘરા, તારી બુનના લંડ કાલું માપ મરે છે, તારી બુનના ચોદું. અને તારે જ્યાં કેસ ઠોકવાનો તા કેસ ઠોકી દેજે. તારી બુનના લંડ ગાલું મનસુખભાઈ નું નામ લેતો નહીં. તારી બુનના ચોદું, નકર તારી માં ચોદાઈ જશે ને ગણીઓ ગણાય નહીં અને ઓણીઓ વીણાય નહીં. તું નાગદાન ના વચ્ચે ચડે નહીં, નકર તારી બુનના લંડ ગાલું, તારી બુનની ભોસ મારું, તારી માં ચોદાઈ જશે.
તું જવાબ દેજે.
એ તારી માં ચોદાઈ જશે.
નાસી નહીં તને કાઢીને
એ તારી બુનના ચોદું, તારી માં ચોદાઈ જશે.
ભગવાન વિશે બોલમાં એમ તને કહું.
એટલે તારી બુનના હો વાર ચોદું બોલ ને.
પણ તું તને હવારે તું તૈયાર રહેજે બટા. ક્યાં ગામ કીધું તારા મનસુખ ને બેને તૈયાર રાખજે એટલે તને કે સમજો તું.
અલે આ તું એની ટાઈમ બોલાય ને. નહીં તને ખબર કે તું કોની જોડે વાત કરું છું?
બે થેરી દારૂ હવારે તારું ઉતરી જશે.
એ તારી બુની ભોસ દારૂ તું પીન પીન એમ કે ને કે મર્ડર કરી નાખું દસ કિલોમીટરમાં, તો તારી બુનના ચોદું દસ કિલોમીટર નહીં વીસ કિલોમીટર ની અંદર હું ફરું, તું મર્ડર કરી બતાવજે દસ નહીં વીસ કિલોમીટર ની અંદર અને તને મળું.
હવે તમારીથી પાવૈયાના પેટના તમારીથી આ રીતે દારૂ પી પીને ગાળ્યું જ બોલાય, તમારથી કાંઈ ન થાય. હે તો એમને તું તું મારા ગામની આજુબાજુ રહેતો ને તારા ટાંટિયા મોડીને આમ આડા ઊંધો ઘાલી દઉં તને.
એટલે તારી બુનના ચોદું એમ કહું. એ વાત સાંભળ, વાત સાંભળ.
હાસુ મને તું.
એ તારું તારા તાઈન મળું હું તને રૂબરૂ ને એમ કહું કે નિકુલ પરમાર હું હું બોલ.
હા હા નો મળતો એમને નો મળતો તો તું શું કે બોલ, ક્યાં મળવું મને કે.
એટલે હું તને કહું છું,
તને તું ક્યાં મળ મને, હું આવું તું કે.
તું બહુ પાવર વાળો થઈ ગયો ને ચોદીનો, એટલે તારો કઈક કરવું પડશે હવે દવા.
હા અરે જ્યાંથી તું ખેડૂ હોય ને ત્યાંથી કે તાલુકો ગારિયાધાર.
શું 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 શું?
અમને સમજો મારી વાત સાંભળે, તને સરનામું દઈ દો પાકું, સમજો મારી વાત સાંભળે.
એ વાઘરા, એ વાઘરી, જા તારે તોડવું હોય તોડ લેજે.
એ હરામીના પેટના મારી વાત સાંભળ, મારે તારું નામ નથી ખરાબ કેવું, કાલે તારી સમાજના મને કહે છે કે તું હામો એવો દારૂડિયો થઈ ગયો, તું અમારી સમાજનું નામ લેતો એટલે તું તમ તાર તારી રીતે બોલ, તમ તારે મને નહીં ખોટું લાગે.
આ વાઘરી કીધું ને તો તમ તારે હે ને કેસ કરી નાખજે. તો તારી બુના ચોદું, તું નામ લેવાનું બંધ કરી દેજે. એ તું જેનું નામ લે ને તારા બાપાનું અને તારા બનેનું નામ લે ને એ નામ બંધ કરી નાખજે લેવાનું.
બાકી તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર ને ગામ માંડવી એટલું યાદ રાખ લે. હવારે તારો દારૂ ઉતરી જશે, તું ભગવાન વિશે બોલ્યો ને હવારે હવે તું જો.
તારા બનેનું નામ ના લે ને ચગીશ નહીં. તું જે તારો ધંધો કરતો હોય ને એ કરી ખાજે હો.
હમ હમ
તું જે યુટ્યુબ ચલાવતું હોય ને એ ચલાવી ખાજે. અને તારા બનેવી મનસુખ હે ને મનસુખ રાઠોડ, એનું નામ લેતો નહીં, નકર તારી બુની પોસ્ટમાં મમરા ભર નાખે, એટલું વિચાર લેજે, બરાબર?
હવે હવે તમારી જેવા મારી વાંહે કેટલાય મરી ગયા રખડી રખડીને, મારું કાંઈ ન ઉખડી ગયું. સમજો
અને નાગદાન આહીરને કહી દેજે કે નિકુલ પરમાર નો ફોન આવ્યો તો એ વાત સાંભળે.
આ તારો દારૂ હવારે ઉતરી ન જાય ધ્યાન રાખજે. તું મારી વાત સાંભળ, બક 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 બકરા જેમ સોટે હું ગયું પણ એક દારૂ.
એ ટેટા, એ ટેટા, વાત સાંભળ. નાગદાન આહીરને કહી દેજે કે તારા બનેવી.
હવે પણ તારો દારૂ હવારે ઉતરી છે એમ તને કહું, તું હરખું નામનું નામ બામ હરખું દીધું છે ને એટલે.
નિકુલ પરમાર નો ફોન આવ્યો તો એટલે તને જવાબ આપી દેશે કે નિકુલ પરમાર કોણ એ તને જવાબ આપી દેશે.
હા, તને મનસુખ રાઠોડે ફોન કરાવ્યો લાગે. મનસુખ રાઠોડે તને ફોન કરાવ્યો લાગે એટલે તને બધી.
મનસુખ રાઠોડે કોઈ ફોન નહીં કરાયો, પણ તું એમ કેતો હતો ને કે હું દસ કિલોમીટરમાં મળે, તારો ઓડિયો સાંભળીને મેં તારો ફોન કર્યો.
હા હા, મનસુખ રાઠોડને હું કહીશ કે ત્યાં એમ કીધું ને એમની ત્યાં એમ કીધું ને કે મને મનસુખ રાઠોડ નો માણસ તું, એટલે મનસુખ રાઠોડ ને હો તો બધા માલધારી આહિર સમાજ બધા એને પૂછે કે તારા એ જો આને ફોન કરીને ભગવાન વિશે ગાળ બોલ્યો, એટલે હવે તું તૈયાર રહી જ્યાં ગયો એના બરોબર.
અલે આ તારા ભગવાનની માનો હો વાર ભોસડો લે ને, રેકોર્ડિંગ કર.
હા, હવારે તારો દારૂ ઉતરશે ને ત્યારે તને ખબર પડશે કે બાપુ આ ખોટું મેં કર્યું એમ.
બોલ જઈ માતાજી તારી માતાજી જઈ તારી કે ને, તારી માતાજી જઈ ઈ કે ને, એને તારી માતાજી જઈ.
એમ નહીં, તું તું હવારે તું ભગવાનને બહુ ભગવાન વિશે ગાળ બોલ્યો છે, પણ હવે હવારે તને ખબર પડશે.
અલ્યા એની માનો ભોસડો ને તારી માનો ભોસડો.
અત્યારે હવે તું ફોનમાં છો, નકર તારી ઓળ મરડી નાખી હોત મેં ક્યારની.
અલ્યા તારી માનો ભોસડો ને તારા ભગવાન નું અને તારી દેવી દેવતાની માનો ભોસડો.
હવે તારી ઓળ મળીને ગાળ દીધો હોય તને ક્યાંય ભલા માણા તું મને નથી ઓળખતો.
બોલ તારી બુનના લંડે ઘાલું.
હવે મારા વીડિયા તું જોઈએ તું કેમ લાગે.
તારે ઓડિયો ચડાવવો ને તો ચડાવી દેજે અને કહી દેજે તારે જેને કેવું હોય ને.
અરે ઓડિયો સડશે ને તને ગોત્યો તારો નંબર હોતો સડાવી, તું ફોન બોન સ્વિચ ઓફ ન કરતો એકના પેટનો હોય તો.
અને આ મારો નંબર હે ને, એટલે આ તારો બનેવી ના કરે લ્યા, તું ગલત જગ્યાએ તું આવી ગયો.
સમજો તું હવે હું તને તને જો કાલ તું સમજો સમજો બેન શોધના તમારી જેવા સમજો પાવૈયાના પેટના હવારે ફોન સ્વિચ ઓફ ન કરી દેતું તું, એ ધ્યાન રાખજે પાછી.
તારા બાપ તારો બાપ બીજો થાય એ નહીં, તારો બાપ બીજો થાય,
બાકી દેહુર પરમાર નો ફોન શરૂ થશે સો કલાક રોજ મને ફોન કરવાના તમારે તમ તમારે
તારો બાપ બીજો થાય લ્યા, તારો બાપ બીજો થાય. જે સ્વિચ ઓફ કરે ને એ તારો બાપ બીજો થાય.
એમ.
બોલ
હવારે તારી દારૂની ઠેલી ઉતરશે એટલે તું દીકરા મારા તું હવારે ઉતરશે ને તારી દેશીની ઠેલી એટલે તું સ્વિચ ઓફ કરી દઈશ.
એટલે તારી બુની પોસે ના થાય, તારી બુની પોસે ના થાય. દેહુર તું તો આમે ચાંદનો લપેટામાં જ હતો અને અત્યારે આવી ગયો.
ઓલો છે ને ઓલો મારું રેકોર્ડિંગ કોલ રેકોર્ડિંગ સાંભળ્યું, ઓલી ઓલી એમ નહીં મારી કોલ રેકોર્ડિંગ સાંભળ્યું, ઓલી બાએ બિચારી મારી સામે પગે લાગતી એની જેમ ન થવું જોઈએ, ધ્યાન રાખજે પાછો તું ઈ.
અને એની સિવાયના તારા રેકોર્ડિંગ તારી સમાજ વાળાએ તારા સમાજ વાળાએ રેકોર્ડિંગ મોકલી દીધા એટલે માપ મરે તારી બુનના ચોદું, નકર અમે તો વાઘરી રખતા નહીં અડવા પડે એટલે તારી બુનના લંડ ઘાલું માપમાં રહેજે.
એટલે પણ ગાળ્યું ફોનમાં કૂતરા દે તમારી જેવા પાવૈયાના પેટના રૂબરૂ મળો તો તમને ખબર પાડું.
તારી બુની ભોસ. બોલ બોલ તારી બુની હો વાર ભોસ.
તારી હવારે દેશી થાર એમને દેશીની તારી ઠેલી ઉતરશે ને પછી તને ખબર પડશે.
એ તારે શું કરવું હ, તારે શું કરવું હ? તારી બુનના ચોદું બોલ.
ભલા માણા તું આઘો થઈ ગયો ને કે તારી ગાંડમાં આખો સરો ખાલીને તને આંતરડા કાઢી નાખું તું એટલે મને દાય સડી.
તારી બુનના લંડ ઘાલું આગો નહીં, તારા નજીક આવું. બોલ શું કરે?
પણ હવે તમે દેશી વાળા તમે છો, તમે બીજા કઈ નથી.
તારી બુની પોસ. તું આ મારો નંબર રેકોર્ડિંગ ચડાવી દે.
હવારે સડાવવાનું તું ભગવાન વિશે ગાળ બોલ્યો છો ને હવારે તને ખબર પડશે.
તારી બુની પોસ અત્યારે ચડાય, અત્યારે ચડાય, અત્યારે ચડાય, નકર તારી પેલા હું ચડાવી દઈએ.
હા હા, બહુ ભગવાન વિશે ગાળ બોલ્યો ને હવે ભગવાન ભગવાન હું કેટલા માનું, પણ હવે તું આ હામો આવ્યો હોય ને તો તને હું કહી દઉં કે હવે હું જો આ કઈ રીતે બધા હું તને.
એ ભગવાનની માણો ભોસડો અને તારી માણો ભોસડો. એ પેલું નિકુલ પરમાર.
હા, નિકુલ પરમાર બહુ ઝાઝો દારૂ કહી ગયો.
હા,
તું ફોનમાં થઈ ગયો તો હવે શું કરે માણા, પણ તું ફોનમાં આગો છો તો હું
પણ તારી બુના તું તાકાત હોય તો ચડાય ને ઓડિયો અને મારો નંબર નાખ.
હવે સમજો હું તને કાલ હોત ફોન કરી તું કાલ ઉપાડજે, એટલો મર્દાનગીનું દીકરું હોય ને તું.
કાલે નહીં, એની ટાઈમ કરજે ને, એની ટાઈમ, એની ટાઈમ, એની ટાઈમ.
હે મનસુખ રાઠોડે ઠેલી પાઈને કર્યો હશે ફોન.
એટલે હું કહું મનસુખ રાઠોડ ને તું ડિલીટ કરી દે.
હમ હમ કાંઈ નહીં, હવારે તારી સોદા છે સારી રીતે માફી બાફી હરખી માંગવાની તૈયાર રાખજે ને ફોન એક હું તને એટલું કેતો હતો કે ફોન સ્વિચ ઓફ ન કરતો.
તારે તારી જ્યાં બુન ચોદાયું હોય ને એ ચોદાઈ લે તમ તારે. એટલે પણ ચોદાઈ લે. એટલે માફી માંગુ ને વાત સાંભળે. એ એ ફાટડા, તું ફાટડો. આમે તારા લગ્ન તૂટી ગયા હ, આમે તારા બે ભાઈના લગ્ન થઈ ગયા, તું વાંઢો હ.
હા હા, હવારે તું ફોન સ્વિચ ઓફ ન કરતો પછી હું તને કહું ને તારો ગામમાં હોત આવી હું તું ધીરો રે.
એ વાંઢા, તારી વાય તમ તાર અમે ગાય બીજી લાવશું ને એને પરણાઈ દેશું.
તું કેમ સનાતન ધર્મ સનાતન ધર્મ એની માનો ભોસડો બોલ. હવે કઈ કેવું?
એમ ને હજી બોલ ગાય લે.
એટલે તારી માનો ભોસડો બોલ ને.
ધર્મ વિશે બોલ્યો ને હજી ઈ કાંઈક બોલ લે, હજી તને હું તો હજી બોલી લે તમ તાર ફોનમાં, કારણ કે દેહુર તને કાંઈ નહીં કરી શકે એટલે તું બોલી જા.
એટલે તારી માનો ભોસડો, તારી માનો ભોસડો બોલ. એટલે આ દેહુરની તારી દેહુર દેવી પૂજક એની માનો ભોસડો.
એટલે તમે એમ નહીં, દેહુર ક્યાંક મળે છે તમારી સમાજને ત્યારે કેમ તાળ કાઢીને હામો નહીં બોલી શકતા?
એટલે આ તારી બુનના ચોદું તું મૂકી દે, તારી બુનના લંડ ઘાલું.
આમ નામ ફોનમાં કેમ તમે પી પીને બોલો?
તું જ્યાં હાથ ઘાલતું હોય ત્યાં ઘાલજે, એ ના પડતો, નકર તારી બુનના લંડ ઘાલું.
હા હા, પણ મારું તોડી લેજો તો એમ તો કહું,
તું લોકોનું ઉપાડવાની વાત કરું ને તારી તું ઉપડી ના જાય, ધ્યાન રાખજે.
તોડી લેજે જ્યાં સી તોડવા ખીલા મારવા એના મારી જ દેવાય તમ તમારા વેત ભરી ભરીને.
એ આખું કાઢીને પૂછી લેજે, એ ફાતડા આખું કાઢીને પૂછી લેજે કે નિકુલ પરમાર નો ફોન આવે તો એટલું ખાલી પૂછી તો લેજે.
હા, રોજ બહાર જ જાજો ફરતો હોય, જ્યાં ખીલા મારવા એના મારી દેજે ભાઈ.
એટલે તારી બુન ચોદાઈ જવાની.
બોયસીડીના ફોન કાપ.
અને તારો ઓલો ભાઈ હે ને કરણ સાથલીઓ, એને કહેજે કે નિકુલ પરમાર.
અરે ફોન કાપ, દેશીની દારૂની પીવા વાળી સોચની. હલો,
બોલ
હવે દારૂ ઉતર્યો?
બોલ ને બોલ.
નામ લખાવો તમારું. શું નામ તમે કીધું તમારું?
મારું નામ પરમાર નિકુલ.
હા, પરમાર નિકુલ.
હા,
અને ગામ કેવું કીધું?
વિરમ ગામ.
વિરમગામ.
હા,
અને હું એક વાત તમને પૂછું, તમારે મનસુખભાઈ રાઠોડ એ શું થાય?
મારે કઈ ના થાય,
તો તમે રાતે મનસુખભાઈ રાઠોડ ની કહેતા ને એટલે એમનું એમ
અમાર સમાજ ના થાય, અમાર સમાજ ના થાય. બોલ ને.
ઠીક, તો તમે એમ કહેતા ને તું મનસુખ રાઠોડ ને મારવાનું ને બારવાનું ને કે એ રીતે હાવ તારો મનસુખ રાઠોડ તમારો એમ તેવો કરતો ને.
હા હા, તારો ઓડિયો આખો, તારો ઓડિયો હોય ને તું જાહેર ઓડિયાની અંદર એમ કહે કે દસ કિલોમીટરની અંદર હોય ને તો કે હું આમ ખિલ્લા માર દઉં ને આમ કરી દઉં.
ના ના, એ તો એ તો ભાઈ એ તો સમયે ખબર પડી જશે ભાઈ. તું કાલ રાતે ફોનમાં આઘો આઘો બોલતો ને એટલે આઘો તો બિચારો માણા શું કરીએ કે મોટો ભાઈ મોટો રાવણ હોય તો રાવણને ફોન કર્યો હોય કોઈ કે તો એ હાવ હલકાના પેટના હોય ને તો એ ફોનમાં ગાળ્યું બોલે, બરોબર?
હા હા હા, એટલે તારી નજીક હોય તો તું શું કરી શકે? એ નહીં, તારી નજીક હોય, એ નહીં, તારી નજીક હોય તો તું શું કરી શકે એમ કેતો મને.
હવે એ તો નજીક હોય તો પછી આમાં તો બધું બોલવી બધું ફાંકા ફોજદારીમાં વાત જાય, બાકી તો એમાં બધું થઈ તો જાય જ તે, ન થાય એવું બને નહીં.
અલા એ ઓલી કહેવત સાંભળી હે, ઓલી કહેવત સાંભળી, તૂટની જાટું મારું નામ ખાટું. સમજો, ઓલી કહેવત સાંભળી ને, તૂટની જાટું મારું નામ ખાટું.
હે
એટલે જે તું કરતું હોય ને એ કરી ખા, અને તું આમાં વચ્ચે પડે નહીં.
હમ હમ હા,
અને પહેલી વાત એ કે મનસુખ રાઠોડનું નામ લઈશ જ નહીં.
મનસુખ રાઠોડ તો અમારા નામ શું લેવા લે ને? તું ભલામણા આઘો થઈ ગયો, નકર તારા ટાંટિયા ઓળ્યા સડીએ ગયા હોય એમાં ઘટે નહીં,
મારા મારા આ મારા શેઠાય ના તૂટે તારાથી.
બરોબર? તું રાતે ભગવાન વિશે ગાળ્યું બોલતો ને, પણ તું હવે કાંઈ વાંધો નહીં, તો ગમે ત્યારે ભગવાન ભેગા કરી દેશે. તેથી વાત તેથી થશે કે મરદના પાણી તેથી મપાશે.
વાંધો નહીં.
જો હવે જો આમને
એને ફોટો મોકલું તારા નંબર ઉપર?
હે,
ફોટો મોકલું મારો?
અરે તો તો સારું ને, મેકલ ને.
બોલ, ફોટો મોકલું? આ તું કોઈ બી ઓડિયોમાં જોજે, મારા ઓડિયો હશે જ.
હા હા, મને મેકલે તે.
કોઈ બી ચેનલમાં નિકુલ પરમાર ઓડિયો હશે, જોવું હોય તો જોઈ લેજે, એની અંદર મસ્ત ફોટા.
એક કામ કરીને આધાર કાર્ડ નો ફોટો આમ નાખ ને,
હા, આધાર કાર્ડ હું વાપરતો નહીં.
એટલું કરતો તો એક અસીલ મરદ કેવા.
એ નહીં, પણ આધાર કાર્ડ હું વાપરતો નહીં ને.
નથી વાપરતો એમને?
ના.
હં હં.
બોલ.
રાતે તું રાતે બહુ બધી મસ્તક બોલી ગયો તું, ગાળ્યું બાળ્યું, પણ હવે તું આઘો થઈ ગયો પછી હું શું કરું એમ?
આધાર કાર્ડ એટલે શું? આધાર કાર્ડ એટલે શું? હા હા, મસ્ત બોલી ગયો, મસ્ત બોલી ગયો, મસ્ત બોલી ગયો. બોલ ને, શું કરું તારે? તું મસ્ત નહીં બોલી ગયો?
આ તું રૂબરૂ ક્યાં મને મળે?
એ નહીં, તું મસ્ત એમ નહીં બોલી ગયો કે દસ કિલોમીટર
તું એમને તું એમને રૂબરૂ ક્યાં મળે મને?
વિરમ ગામ.
વિરમગામ.
હા, એ તો ખબર જ હશે.
વિરમગામમાં કઈ જગ્યાએ તું રે?
વિરમગામ રેલવે સ્ટેશને આવીને ફોન કરી દેજે વાલા કે ભાઈ હું આવી ગયો હવે, બરાબર?
હં.
એટલે એ કને હું આવી જઈએ રેલવે સ્ટેશને, એની ટાઈમ.
છે. કાંઈ નહીં, મારે ઇલ્પા ગમે ત્યારે નીકળવાનું થશે તો આવી. બાકી સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર કોઈ તો અત્યારે હું સૌ તો કદાચ ઇલ્પા આવવું હોય તો આવે એમ.
હા, એ બાજુ મારે ઉતારવું કામ હોય, એ બાજુ મારું શું કામ હોય?
હે?
જેને જરૂર હોય એ આવે.
ઠેક, નકર તો એમ નહીં, ના તો મળી લેવી એમ.
હા, એટલે તારે જરૂર હોય તો વિરમગામ આવજે.
આ વિરમગામ થી આ સુરેન્દ્રનગર થી તારું કેટલું થાય વિરમગામ?
મારે બહુ નહીં થતું, તારે ટ્રેનમાં આવવાનું હોય ને તો તારે કલાક થાય.
હમ. હા.
હા
કાંઈ નહીં, તો કાંઈક કરી હાલ ને.
હા, કશો વાંધો નહીં, ફોન કરજે ને આવે એટલે.
હમ હમ. પછી આમ જો ક્યારેક રૂબરૂ મળી જાય ને હરખો ભેટો થઈ જાય ને પછી ખાલી તું મને ખાલી એમને ગાળની, આમ જો મારી વાત સાંભળે, ખાલી ગાળની ગાળની વાત તો ગાળ્યું દેવાની વાત તો અલગ છે, ભગવાનને ગાળ્યું દેવાની તો આગળ વાત, ખાલી તું કરીને બતાવજે મને.
હા, એટલે આ બાપના બોલે કહું કે તને રેલવે સ્ટેશન તને રેલવે સ્ટેશન ની અંદર પાડી દઉં. હા હા હા, એ તો આવે એટલે ખબર પડે ને સામે.
પછી તને દેખાડું કે જોતો હવે દેવી પૂજક કેવો છે એમ.
તું નહીં, તું નહીં, તારે તને તારા કપડા કાઢીને તને રેલવે સ્ટેશન ઉપર ના દોડાવતો મને કેજે.
હા, એ તો હાચી વાત. એટલે આ તમે દહ ભેગા થઈ જાવ તો મારું શીઠું ન તૂટે.
એટલે આ દ અને હવે તારા તારી જેવા ખહુટિયા માટે દની જરૂર નહીં લે.
હે? તું મારી એક લાકડી ને તારા ભેજા કાઢ નાખું, તારી મને દસ જણાની લાકડી અડી જાય ને મારું માથું એવું છે કે એનું મારું માથું નથી ફૂટે એમ. હાસુ માની
એ એ વાંઢા પડ્યો રે, કરે કરતો હોય કરી ખા વાંઢા.
મારી વાત સાંભળ, તું મારા વિડિયા ખાલી જોઈ લેજે, તું ખાલી વિડિયા એકદમ જોઈજે.
એ તારા વિડીયો મારે જોવાની જરૂર નહીં.
હું અમથા ખાલી શોખ, આમ જો મારી વાત સાંભળ, હું ખાલી શોખ માટે ખાલી શોખ માટે હું મારા ટૂપ લાકડીઓ મારા શરીરમાં ફોડતો, એમાં તારી લાકડી તારો ધોકો મને શું કરી લે એ મને કે.
મેં તારા આગેવાનોને મેં તારા આગેવાનોને ફોન કર્યા. એ અલ્યા, એ અમારા ધોકા ના, અમારે સીધા સરા જ હોય, ડાયરેક્ટ પહેરાવાની જ વાત હોય, બીજી વાત ના હોય, સમજ્યો?
હવે તારી તારી પેઢીઓમાં કોઈ અસરો કોઈને નહીં માર્યો હોય,
તે તારા વાઘરીને જ માર્યો તો બાબુ વાઘરી છે ને, વાત સાંભળે.
એ તારી પેઢીઓમાં અમારો વાઘરી તને અડ્યો ને, બાકી વાઘરીના હાથ તને ખબર નથી કેવા હોય.
એ એ તારા વાઘરાએ શું કર્યું ખબર? માતા મૂકી અને પાંચ હજાર રૂપિયા લીધા અને કે અમારા બોકડો ચડાવો હો, બરાબર?
એ કોક એમ ને એ કોક ભોળું હોય મારી જેવા હાંઢને મારીને તો એમ કહેવાય.
અને માતાઓ મૂકો ભોસડી ના માતાઓ પાડી, માતાઓ મારી માતાઓ, તમારી માતાને જ ગારું દેતા હો ને.
જો તાલા અમે તાલા મળે કાલા મળે ભૂલું ભલે તો તને ગાળ્યું બોલતા આવડે, તને શું આવડે બીજું શું આવડે તને ઈ કે?
હે, અરે આ તને બોલતા આવડતું નહીં, બોલતા આવડતું નહીં,
એમને તને ગાળ્યું એમને તને ગાળ્યું બોલતા આવડે, બીજું તને શું આવડે ઈ મને કે હાલ.
બધું આવડે, અમે તો અમારી રીતે જ છે.
તો હું લેવા પણ અત્યારે મેં તને ગાળ્યું નથી બોલીને બક બક સોટો ગાળ્યું દેવા
તો હું ક્યાં ગારું દઉં છું?
નહીં નવું ફલાણો આડું આમ ને તેમ ને ફલાણો. રાતે તારા બાપે એમને તારા બાપનું તારા બાપનું રાતે ભગવાને શું બગાડ્યું તો તું ભગવાનને ગાળ્યું દેતો?
અરે જે હોય સત્ય ઘટના કીધી છે. તો તારું મનસુખ ભાઈએ શું બગાડ્યું તું એમ કેતો કે ઉપાડ લઈએ.
પણ મનસુખ રાઠોડ ક્યાં પણ મોટું કોઈનું દીકરું છે એમ તોય મનસુખ રાઠોડ એમને તો પણ એમની બીજી ગાળ દેવી તેમાં ભગવાને તારું શું બગાડ્યું મને કે ને?
એ મારા મૂડીનો ભાણે છે, એ મારા એ તું ભગવાન નો રેલો લઈને આવ્યો તો ને, ઈ માણા અત્યારે કોઈ તમારા રખા દાદા વિશે બોલે છે મને ઈ કે.
હે એના એનું એમ નહીં, એ જે તારો રેલો કાઢવા વાળો એના બાપ હારે મેં વાત કરી અત્યારે, એના રૂબરૂ એના ઘરે અમે જતા, એના બાપે મને પગે લાગીને એને શું કીધું એ હમણાં હું કોલ રેકોર્ડિંગ ચડાય ને ત્યારે અને કા વોટ્સઅપમાં મને હાય કરી મેકલી, હું તને નાખી દઉં એના બાપનું રેકોર્ડિંગ.
હા, અરે મારે કોઈ જરૂર નહીં, મારે એવું જરૂર હે?
અને તું રાતે મનસુખ રાઠોડ નું નામ દેતો ને તો મનસુખ રાઠોડ ને બધા હોત તને ફોન આવશે ક્યારે મેં તને એટલે કીધું આને ફોન કરો ને એમ તને ફોન કરશે, બરોબર?
હા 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 તમ તારે એની ટાઈમ. અને મને ત્યાં મનસુખ રાઠોડે કીધું જ છે કે ફોન કર. હું તો મારી રીતે કર્યો મેં રેકોર્ડિંગ, તારું કાયદેસર તારું રેકોર્ડિંગ સાંભળ્યું મેં, તારું રેકોર્ડિંગ સાંભળીને મેં તને ફોન કર્યો.
રાતે તું એમ કેતો, એ તો રાતે તું મનસુખ રાઠોડ નું ઓઢીને લાવ્યો તો. હા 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 એ તો તારા ગામના જે માલધારી છે ને એનો હું હમણાં કોન્ટેક્ટ કરીને એને રેકોર્ડિંગ નાખું કે તમારા ગામનો આટલો મોટો આવડો એને કે આવડા દલિતનો છે, આટલો બધો હોશિયારી ને આટલો બધો રાવણ છે, એટલે આને તમે ગોતો એને કી.
બોલ. હા, કોન્ટેક્ટ કર. એ નહીં, એ નહીં, વાત સાંભળ. હા, ગોતો નહીં, ખાલી નંબર આલજે ને, અને એને એમ કહેજે કે ભાઈ વિરમ ગામનો જ છે ને ભરવાડી દરવાજાનો, ખાલી એટલું તો કહેજે.
હા, ભરવાડી દરવાજાનો.
હા હા, આખું એડ્રેસ નામ આલ્યું, બોલ તને.
હા, પણ તું ભરવાડી દરવાજાનો હોય તો એકદમ મારી ભેટો થાય ને તો હું તને કહી દઉં કે હવે કેવો કી રીતનું બધા એમ.
એટલે હું તને કહું, તારે જાણા ખિલ્લા મારવા આવવું હોય ને તાણા આવી જ જવાનું.
ભલા માણા, ભગવાનને હું મારા પ્રાણ કરતા વધુ માનું છું.
એક મિનિટ ચાલુ રાખ, એક મિનિટ, એક મિનિટ ચાલુ રાખ.
ભગવાન લીધે મારી જિંદગી હાલે ને તું એની વિશે ગાળ બોલી ગયો એ હું તને ભૂલી થોડો.
ઓય હા.
તો ભાઈઓ, આ વીર વિરમ ગામનો આ માણસ છે તો આને જરૂર મળજો અને આને એનું પણું મળવું જોઈએ અને આને જરૂર બતાવજો. એ બાજુના માલધારી કોઈ બી દરેક સમાજના છે એ બધાને કહું છું કે આ નિકુલ પરમાર છે એ વિરમ ગામનો છે, આને જરૂર મળજો, એકદાન મુલાકાત કરજો, એને કહેજો કે ભગવાનને ગાળ દેવામાં જો આવું પરિણામ મળે. જય શ્રી રામ.